અને એ દુકાળની અંદર સ્વયં શિવ ભગવાને પ્રસન્ન થઈ અને ભગવાને પ્રસાદીના નીલકંઠ વર્ણી સ્વરૂપે રુદ્રાક્ષ આપેલા. એ પ્રસાદીના પગલા આજે પણ એ નાંદરી ગામના મહાદેવના મંદિરની અંદર છે અને બહુ પ્રતાપી મહાદેવજી છે. એવું ભગવાનનું આ સાનિધ્યનું ગામ છે અને આ પરિવારનો ભાવ પણ ભગવાન પ્રત્યે ખૂબ છે. આવીને આવી ભગવાનની અહર્નિશ સેવા એ કાયમ આ પરિવારને ખૂબ ભાવથી ભગવાનનું આજે બાળ મંડળ દ્વારા ભજન કરાવ્યા છે. ખૂબ ઉમદો વિચાર છે. આ વિચાર બદલ પણ આપણે રાહુલભાઈને અને સારાઈ પરિવારને જોરદાર તાલીઓના નાદથી વધાવશું. કારણ કે ભગવાનનું ભજન કરવું અને ભગવાનનું ભજન કરાવવું એ સદવિચાર, એ બહુ સારામાં સારો વિચાર છે.